વડોદરાના પૂર્વ વિસ્તારમાં આવેલા કલાદર્શન ચાર રસ્તાથી લઈને પરિવાર ચાર રસ્તા સુધી સ્ટ્રીટ પોલના ખુલ્લા ડીપી બોક્સના કારણે લોકોના જીવ તાળવે ચોંટ્યા છે.
વડોદરા શહેરમાં આપણે વર્ષોથી જોઈ શકો છો કે પૂર્વ વિસ્તાર એક કોર્પોરેશનના ભ્રષ્ટાચારનો ભોગ બનતો રહ્યો છે. આજે કોર્પોરેશનના જે જીઈબીના થાંભલા છે એની અંદર આપ જોઈ શકો છો કે ચોમાસું આવી રહ્યું છે. ચોમાસામાં જાનહાનિ, માનહાનિ થઈ શકે છે એવા મીટરો ખુલ્લા રાખીને મૂકવામાં આવ્યા છે અને એમની ડીપી ખુલ્લી રાખી મૂકવામાં આવી છે. જો પાણી અળે અને નીચે આ રોડ પર પાણી ભરાઈ રહે છે અને અહીંયા જો પાણી આવે તો મોટી જાનહાનિ અને માનહાનિ થઈ શકે છે. કોર્પોરેશનને હું એટલું જ કહેવા માંગીશ કે હવે જો સરકાર બદલાવાની તૈયારી છે અને આ રોડ વર્ષોથી બીજેપીને કાર્યકર્તાઓ અને કોર્પોરેટરોના હસ્તક છે, પરંતુ અહીંયા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ રોડની અંદર જે કામગીરી કરવામાં આવી છે, આજે આ ચોમાસામાં રોડ જે ભ્રષ્ટાચારનો ભોગ બનવાનો છે, આજે રોડ ધોવાઈ જવાનો છે, ખબર જ છે, ખાતરી છે. અને હું લખીને આપું છું કે આ મીટરો પણ એ ભ્રષ્ટાચારનો ભોગ બનવાના છે અને કોર્પોરેશનને હું કહેવા માંગીશ કે આ મીટરો વહેલી તકે બદલી નાખવામાં આવે અને એને ઢાંકણા લગાવવામાં આવે.